વડોદરા થી દારૂ ભરી નીકળેલ કન્ટેનર ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મુલડ ટોલનાકા પાસેથી ઝડપી પાડ્યું. એક કરોડ સુડતાલીસ લાખ ચોપન હજારનો મુદ્દામાલ કબજે કરાયો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કન્ટેનરમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ.
હમણાં થોડા સમય પહેલા વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા બે કરોડ ને ચુવાલીસ લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો. એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે ગેરકાયદેસર રીતે એનો વેપલો કરવામાં આવી રહ્યો છે. ગોવાથી કુલ ચાર કન્ટેનર જેટલા દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું, એક કન્ટેનર પૈકીનો માલ. બાકીના ત્રણ કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી હકીકત તપાસ દરમિયાન જણાયેલી. એ ત્રણ પૈકીના બે કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે. તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરાવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં છપ્પન હજાર જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા એક કરોડ ને સત્યાવીસ લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરને નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને વીસ લાખ રૂપિયાનું કન્ટેનર અને એને એની પાસેથી મોબાઈલ મળી એક કરોડ ને સુડતાલીસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર શહેરના અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી પોલીસ ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.